હોલીમાં સતી દેખારો થયો તો જમતા જમતા ભાગ્યો. ત્યાં મારો ભાણેજ છે, એક જ એક હું રહું છું મુસલમાનમાં, બે જણા રહી છીએ. તો મારા ભાણેજનો મેં કીધું ગજી હોય બાયણા નીકળી, ગમે એ ગજી હોય નીકળી. તો ત્યાં ગયા તો મારા ભાણેજને મારતા હતા, 25થી 30 જણા મારતા હતા. હવે છોડા છોડા ધક્કા ધક્કે મને અમે ભાઈ પૂકી કેટલા જણા કુંભારવાડામાં.
કઈ કઈ જગ્યાએ થયું હતું?
બધા ઘરમાંથી નીકળી નીકળી જે આવે મારા લાકડી મને મારી, બે કેટલી મારી.
શું કારણ, શું મારવાનું?
મોટર વારતો હતો એના ઘરેથી નીકળીને ભાણેજ, તો ક્યાંક પાણામાં આઈડિયા છે પટેલના ઘર પાસે ગમે ત્યાં એ લોકોને, એમાં એ બોલાચાલી થઈ છે તો ઓલાને ભેગા થઈને મારવા જ માંડ્યા મારા ભાણેજને.
આપનું નામ?
પંકજભાઈ ડાયાભાઈ બાલદા.
આજે જે આ બનાવ બન્યો એ બાબત કેવી રીતે બની?
હા, ગાડી અડાડી મકાનને, એટલે બાપા બાયણે નીકળ્યા એટલે એને માથાકૂટ કરવા માંડ્યો બોદીઓ. એટલે ત્યાં હું બાયણે નીકળ્યો, એમાંથી માથાકૂટ થઈ ગઈ.
પછી કેટલા જણા હતા?
એ ત્રણ જણા હતા, હું એક જ હતો.
કોઈ હથિયાર માર્યા કે કે મારામારી?
હોકી હતી એની પાસે, હોકી હતી અને પૂછતા મારતો હતો.
તો તમને કઈ કઈ જગ્યાએ લાગેલું?
કમરમાં માર્યું, હાથમાં ખંભે માર્યું હે, વાહામાં ટૂંબા માર્યા હે.
પછી એ ત્રણે જણા?
એ ન્યા જતા પછી અમારા દોસ્તાર આવ્યા અને લઈને વહી આવ્યા મને સરકારી દવાખાને. એ બાયું છોડાવતી હતી, બાયું નહીં મારતો હતો જેમ આવે એમ.
ક્યાંના છે ત્રણેય જણા?
ત્યાં કુંભાવાળાના જ મુસલમાન, કુંભાવાળામાં જ ભૂખી રોડ.
તમારું ક્યાં રહેવાનું?
બનાવ બનવાનું કારણ શું? બનાવ શેમાંથી બન્યો?
ગાડી અડાડી મકાનને, એમાંથી બાપા બાઈને નીકળ્યા કીધું એને એમાંથી.